જન જન સુધી અન્ન પહોંચાડવાની રક્ષાબંધનના દિવસે પણ એનપીપી સેવા ટ્રસ્ટની અદ્ભુત કામગીરી. ગોતાવોર્ડ તળાવ પાસે ટીપી થર્ટી ટુમાં રહેતા શ્રમજીવી વસાહતને શ્રાવણના સોમવાર સાથે જ પૂનમ અને રક્ષાબંધનને લઈને પાકું ભોજન આપવામાં આવ્યું. રક્ષાબંધનનો પર્વ આખો દેશ મનાવી રહ્યો છે ત્યારે અનેક એવા શ્રમજીવી વસાહતમાં રહેતા ગરીબ લોકો છે જેમના ઘરે પણ મીઠાઈ પહોંચાડે તે બીડું એનપીપી સેવા ટ્રસ્ટે ઝડપ્યું અને આજે તેમના ઘરે પહોંચી અને સંસ્થાના કાર્યકર્તાઓએ તેમને ભોજન આપ્યું હતું. જન જન સુધી અન્ન પહોંચાડવાની સેવા ટ્રસ્ટ દ્વારા વર્ષોથી કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે આજે તહેવારના દિવસે કોઈ ગરીબ ભૂખ્યું ન સૂવે અને તેના ઘરે પણ મીઠાઈ પહોંચે તેની જવાબદારી ટ્રસ્ટે ઉપાડી હતી અને ગોતા વિસ્તારના તમામ શ્રમજીવી વસાહતોમાં પાકું ભોજન અને મીઠાઈ પહોંચાડવામાં આવી હતી. સંસ્થાના પ્રમુખ ભૂપેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે અમારા વિસ્તારના આગેવાન બિપિનભાઈ ગોતા, કેન્દ્રીય ગૃહપ્રધાન અમિતભાઈ શાહ તેમજ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પ્રેરણાથી અમે આ સત્કાર્ય ઘણા સમયથી કરી રહ્યા છે ત્યારે આજે ગરીબોમાં અન્ન પહોંચાડી મેં તેમની સાથે રક્ષાબંધનનો પર્વ મનાવી સમાજ પ્રત્યે અમારી ફરજ અદા કરી હતી.